ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આજે સાક્ષાત માતા મેલડી માં થયા છે પ્રસન્ન. આ રાશિના લોકોને મળશે ધનલાભ, સવાર સવારમાં આવશે ખુશ ખબર. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો આજે તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળવાનો છે. નોકરિયાત લોકો માટે પ્રમોશનની શક્યતાઓ બની રહી છે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને અચાનક નાણાકીય લાભની તક મળી શકે છે, જે તમારી આવકમાં વધારો કરી શકે છે. જો તમે પહેલા કોઈને પૈસા ઉછીના આપ્યા છે, તો તે પરત કરવામાં આવશે. લાઈફ પાર્ટનરની મદદથી પરિવારમાં થોડા દિવસોથી જે સંબંધો સારા નથી ચાલી રહ્યા તે સુધરશે. બાળકો માટે પણ આજનો દિવસ ઘણો સારો જણાય છે. વિદ્યાર્થીઓ કોઈ પણ પરીક્ષામાં સારું પરિણામ મેળવી શકે છે. જૂના મિત્રને મળવાથી તમારું મન પ્રસન્ન રહેશે. તમારી કોઈ અધૂરી ઈચ્છા પૂરી થવાની સંભાવના છે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો આજે તમે આત્મવિશ્વાસથી ભરેલા દેખાઈ રહ્યા છો. પરિવારના સભ્યો સાથે સારો સમય પસાર થશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે તમારા પરિવારના સભ્યો સાથે ફરવાની યોજના બનાવી શકો છો, જેના કારણે પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. મિત્રો સાથે મળીને નવો વ્યવસાય શરૂ કરશો, જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થશે. જૂની ખોટ ભરપાઈ કરી શકશો. નોકરી કરતા લોકોને વરિષ્ઠ અધિકારીઓનો પૂરો સહયોગ મળશે. નોકરીની દિશામાં કરેલા પ્રયાસો સફળ થશે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. આવકના સ્ત્રોત મળવાની સંભાવના છે. ઓફિસના કામ માટે તમારે મુસાફરી કરવી પડી શકે છે. તમે હાથ ધરેલી યાત્રા સુખદ રહેશે. તમે કોઈ ખાસ સંબંધીને મળી શકો છો, જેના કારણે તમે ખુશ રહેશો. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારા જીવનસાથીની સલાહ લેવી સારું રહેશે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં વ્યસ્ત રહેશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં શિક્ષકોનો સહકાર મળશે. લવ લાઈફ જીવતા લોકો માટે પણ દિવસ સારો દેખાઈ રહ્યો છે. તમારા સંબંધોમાં મજબૂતી આવશે. તમે તમારા પાર્ટનર સાથે તમારા દિલની વાત શેર કરી શકો છો. કર્ક રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ પારિવારિક જીવનમાં ખુશીઓ લઈને આવ્યો છે.
પારિવારિક સમસ્યાઓ જે લાંબા સમયથી ચાલી રહી છે તે આજે જાતે જ દૂર થઈ જશે. ભાઈ બહેનનો પૂરો સહયોગ મળશે. માતા પિતા સાથે મંદિરમાં દર્શન કરવા જઈ શકે છે. જો તમે કોઈ મોટું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આજનો દિવસ સારો રહેશે. આજે તમારે લાંબા અંતરની યાત્રા પર જવાનું ટાળવું પડશે. જો મુસાફરી કરવી જરૂરી હોય તો વાહનનો ઉપયોગ કરવામાં સાવધાની રાખો. નવી યોજના તરફ આકર્ષિત થઈ શકે છે. આજે તમારે જોખમી કાર્યોથી દૂર રહેવું પડશે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. જરૂરિયાતમંદોને મદદ કરવાનો પ્રયાસ કરી શકો છો. સિંહ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ સામાન્ય રહેવાનો છે. કામના ભારે ભારને કારણે તમે થોડા ચિંતિત દેખાશો. પરિવારના સભ્યો માટે સમય કાઢવો ખૂબ મુશ્કેલ રહેશે. માતા પિતાના સ્વાસ્થ્યમાં ઘટાડો થઈ શકે છે, જે તમારી ચિંતાનું કારણ હશે. તમારે વિષમ સંજોગોમાં ધીરજ જાળવી રાખવાની જરૂર છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો જણાય છે. અભ્યાસમાં આવતા અવરોધો દૂર થશે. તમને તમારી મહેનતનું ફળ ચોક્કસપણે મળશે. લાયક વ્યક્તિઓ પાસે લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. ધાર્મિક સ્થળ પર જવાની યોજના બની શકે છે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારો ભાગ્યશાળી રહેશે. તમારા મનમાં નવા વિચારો આવી શકે છે. તમે કોઈ કામ માટે પ્લાન તૈયાર કરી શકો છો. તમારી આવકમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી છુટકારો મળશે. તમે તમારી જાતને તાજગી અનુભવશો. વૃદ્ધ લોકોએ તેમના સ્વાસ્થ્ય પર વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. આ રાશિના વિદ્યાર્થીઓ તેમના મિત્રો સાથે ક્યાંક પિકનિક પર જવાની યોજના બનાવી શકે છે. વેપારના સંદર્ભમાં વિદેશ પ્રવાસની તકો છે. જે વ્યક્તિ લાંબા સમયથી નોકરીની શોધમાં ઘરે ઘરે ભટકતા હતા તેમને આજે સારી તક મળી શકે છે. તુલા રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. માનસિક ચિંતા દૂર થશે. તમારું મન સામાજિક કાર્યોમાં લાગી શકે છે. લોકોમાં તમારી પ્રશંસા થઈ શકે છે. સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફરવા જવાની યોજના બનાવી શકો છો. તેનાથી પારિવારિક સંબંધો મજબૂત થશે.
આર્થિક સ્થિતિ સારી થશે. કમાણી દ્વારા વૃદ્ધિ થશે. તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. તમે તમારી મહેનતના દમ પર કોઈ મોટી સિદ્ધિ મેળવી શકો છો. જો તમે અગાઉ રોકાણ કર્યું હોય તો તેનો સારો ફાયદો થતો જણાય છે. આ રાશિના સ્પોર્ટ્સ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો છે. તમે તમારી સામે આવતી દરેક મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરો છો. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ અદ્ભુત દેખાઈ રહ્યો છે. સર્જનાત્મક કાર્યોથી પ્રેરિત થઈને તમે નવા સર્જનની યોજના બનાવી શકો છો. આજે તમારા બાળકોમાં તમારો વિશ્વાસ વધશે. વ્યાપાર કરનારા લોકોને મોટો નાણાકીય લાભ મળવાની સંભાવના છે. કોઈમાં જૂનું રોકાણ તમને સારો નફો આપી શકે છે. આર્થિક સ્થિતિ મજબૂત બની શકે છે. સરકારી નોકરી કરતા લોકો ઈચ્છિત જગ્યાએ ટ્રાન્સફર થવાની સંભાવના છે. બેરોજગારોને રોજગારની સારી તકો મળશે. મલ્ટીનેશનલ કંપની તરફથી ઓફર આવી શકે છે. સામાજિક ક્ષેત્રમાં તમે તમારી આગવી ઓળખ બનાવવામાં સફળ રહેશો. ધનરાશિ વિશે વાત કરીએ તો આજે તમને આર્થિક દૃષ્ટિકોણથી લાભ થવાની સંભાવના છે. વેપારમાં બમણો લાભ થવાની સંભાવના છે. નવી યોજનાનો અમલ લાભદાયક રહેશે. કોઈપણ નવા પ્રોજેક્ટ પર કામ કરતા પહેલા તમારા વડીલોની સલાહ લો. વાહન સુખ મળશે. આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમને માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમે તમારા જીવનમાં આગળ વધશો. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. જીવનસાથી તમારી ભાવનાઓને સમજશે. પરિવારના સભ્યો સાથે કોઈ સરસ જગ્યાની મુલાકાત લેવાની યોજના બનાવી શકો છો. મકર રાશિ વિશે વાત કરીએ તો આજનો તમારો દિવસ સકારાત્મક પરિણામો લઈને આવ્યો છે. આજે તમારા મનમાં નવા વિચારો આવશે. તમારા વિઝનને સાકાર કરવા માટે કામ કરશે. સામાજિક અને રાજકીય કાર્યોમાં મન વ્યસ્ત રહેશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં વ્યસ્ત રહેશે. તમને તમારા કરિયરમાં આગળ વધવાની સારી તકો મળી શકે છે. નવો ધ્યેય નક્કી કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ જણાય છે.
આજે ઓફિસમાં કોઈ જુનિયર તમારી મદદ માંગી શકે છે. કુંભ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ ઘણા અંશે સારો રહેશે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. નાના ભાઈ બહેન પરિવારમાં તણાવ પેદા કરી શકે છે. તમારા વર્તનને બદલવાનો પ્રયાસ કરો, આ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. આજે તમે તમારા જીવનમાં કંઈક નવું કરવાનો પ્રયાસ કરશો. મિત્રો તરફથી સંપૂર્ણ મદદ મળશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી શકો છો. આ યાત્રા શુભ રહેશે. પ્રોપર્ટીમાં રોકાણ કરવા માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. કોર્ટના મામલામાં નિર્ણય તમારા પક્ષમાં આવશે. મીન રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. પૂજામાં તમને વધુ રસ રહેશે. તમને કોઈ ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળી શકે છે. આજે તમને સુખ મળશે. સંતાન સુખ પ્રાપ્ત થશે. તમે ઘરે નાની પાર્ટી કરી શકો છો. મિત્રો સાથે બહાર હવામાનનો આનંદ માણશો. લવ લાઈફમાં સુધારો થશે. તમે તમારા જીવનસાથીને તેમની પસંદગીની ભેટ લાવી શકો છો, જે તમારા સંબંધને મજબૂત બનાવશે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો જણાય છે. તમે મંદિરમાં દર્શન કરવા જઈ શકો છો. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.